તો વલસાડમાં સરકારી કચેરી દારૂનો અડ્ડો બની છે. તિથલ રોડ પર આવેલી બીએસએનએલની ઓફિસમાં દારૂ પાર્ટી, વોચમેન અને ખાનગી કેન્ટીનનો કર્મી મહેફિલ માણતા ઝડપાયો છે. દારૂના નશામાં ધમાલ મચાવતા સ્થાનિકોને જાણ થઈ છે. સ્થાનિકોએ જાણ કરતા સિટી પોલીસની ટીમ સ્થળ પર આવી છે. મહેફિલ માણતા શખ્સોની પોલીસે અટકાયત કરી છે. તિથલ રોડ પર આવેલી દારૂ પાર્ટી કરી હતી. વોચમેન અને ખાનગી કેન્ટીનનો કર્મી મહેફિલ માણતા ઝડપાયો હતો. વોચમેન અને એક કર્મચારી દારૂની મહેફિલ માણતા હતા. દારૂના નશામાં ધમાલ મચાવતા સ્થાનિકોએ જાણ કરી હતી. સંવાદદાતા ઉમેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉમેશ, દારૂ પીધું અને ત્યાર પછી ધમાલ મચાવી હતી, શું કાર્યવાહી પોલીસ તરફથી થઈ છે?
જે દીક્ષિતા, ચોક્કસથી જે રીતે વલસાડના તિથલ રોડ પર આવેલી BSNL ઓફિસ છે તે BSNL ઓફિસમાં વોચમેન અને જે ખાનગી કંપનીનો જે કર્મચારી હતો તે દારૂની મહેફિલ મારી રહ્યા હતા. દારૂની મહેફિલ બાદ જે બંને યુવકો છે તેના અંદર અંદર મગજમારી થઈ હતી અને જે BSNL office છે તેના અંદર ધમાલ કરવામાં આવી હતી. તેની જાણ જે સ્થાનિકોને થઈ હતી. સ્થાનિકો દ્વારા તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવી હતી. પોલીસ દ્વારા જે બંને જે નશામાં છટકા બનેલા જે યુવકો છે તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેઓ દ્વારા દારૂ કાઢી લાવવામાં આવ્યો તે અંગે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ ઉમેશ.